જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, પ્રિય મિત્ર, નમસ્તે મિત્ર. આ ટાઇટલ ક્લિયર tenament છે અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં, પ્રાઇમ લોકેશન, સારો એરિયો, સારા પાડોશી. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી અમે ગમે ત્યારે વિડીયો કોઈપણ પ્રકારની પ્રોપર્ટીનો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળી જાય. વિડીયો જોઈ લ્યો, વિડીયો ગમે એટલે ડાયરેક્ટ ફોન કરો. અને કિંમત અને એડ્રેસ હરેક વિડીયોમાં હું આપું છું, જેથી કોઈ ભાઈએ ફોન કરીને પૂછવું નહીં કે કિંમત શું છે ને કેટલા વાર જગ્યા છે. હું બધી વિગત વિડીયોમાં આપું છું, એટલે મહેરબાની કરીને પૂરો વિડીયો જોવો, પછી જ ફોન કરો. જો આ ફળિયું છે, ફળિયામાં કમ્પ્લીટ લાદી ટાઇલ્સ લગાવેલી છે. સુંદર મજાનું નાનું tenament છે, બે ફેમિલીનો સમાવેશ થઈ જાય તેવો. જો આ નળ ફિટિંગ છે, લાદી ટાઇલ્સ બધી જગ્યાએ દિવાલોમાં લગાવેલી છે. આ ફળિયામાં સંડાસ આપેલું છે, સંડાસમાં પણ બધી જગ્યાએ દિવાલમાં લાદી લગાવેલી છે. કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ખર્ચ છે નહીં. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. અને જો આ ટોયલેટની બાજુમાં આ બાથરૂમ છે નાહવા માટેનું, તેમાં પણ બધી જગ્યાએ લાદી લગાવેલી છે અને ઉપર જે ટેન્ક રાખેલી છે પાણીની, જેથી ક્યારેય પણ પાણી તમારે ઉપલા ટાંકામાં ખાલી થઈ ગયું હોય તો બાથરૂમમાં તમે પાણી ચાલુ રહે. અને આ ભાવમાં અત્યારે હાલમાં આ પ્રાઇમ લોકેશનમાં સારા એરિયામાં tenament મળતા નથી. ત્યાં હાલમાં 1 લાખ રૂપિયાની આડેગાળે વારનો ભાવ તળિયાનો હાલે છે. ત્યાં આપણને રેડી પોઝિશનમાં મકાન તળિયાના ભાવમાં મળવાનું છે. એટલે ભૂલશો નહીં, વિડીયો પૂરો જોજો. જો આ તમે જોયું, ટોયલેટ બાથરૂમ જોયા, ફળિયું જોયું, બધી જગ્યાએ લાદી ટાઇલ્સ લગાવેલી હતી તે તમે જોયું. ત્યાંથી તમે જરાક અંદર આવો, એન્ટ્રી કરો એટલે સીધું કિચન આવે. કિચનમાં પણ બધી જગ્યાએ પૂરેપૂરી છત સુધી લાદી લગાવેલી. જો ગેસ લાઇન પણ તમને દેખાય છે. હવા ઉજાસ માટે શાક રોટલીનો વઘાર નીકળી જાય એના માટે અહીંયા કિચનમાં બારી પણ આપેલી છે. અને ફર્નિચર તો બધી જગ્યાએ ફૂલ છે. ફર્નિચર તમે જોજો, વિડીયો પૂરો જોજો, કમ્પ્લીટ ફર્નિચર છે.
એટલે કોઈ વસ્તુ અને ફ્રીજ રાખવાની પણ જગ્યા આપેલી છે. નાનું ટેનામેન્ટ અને વ્યવસ્થિત અને ભરી ભરી ભાવ વ્યાજબી, સાવ વ્યાજબી ભાવમાં. આવા ભાવમાં આવું ટેનામેન્ટ મળતું હોય તો હાલમાં આવા લોકેશનમાં ભૂલાય નહીં. આ tenament sale થઈ જશે, એવું નથી કે નહીં થાય. 5-15 દી વહેલા મોડું, આમાં તો વહેલા એ પહેલાં, કેમ કે હાલમાં ડીમાર્ટ કુવાડવારોની આજુબાજુમાં કોઈ ટાઇટલ ક્લિયર tenament આ ભાવમાં મળતા નથી. નાનું છે, સુંદર છે, ખર્ચ કાંઈ નથી. આજે તમે જૂનું બાંધકામ લ્યો તેમાં પણ તમારે 2, 5, 7 લાખ રૂપિયા નાખવા પડે, તો એના કરતાં આ tenament કમ્પ્લીટ છે. કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. ટાઇટલ ક્લિયર છે. જે ભાઈને લોન કરવાની હોય, સિબિલ સારી હોય અને પોતાની ઇન્કમ બતાવી શકતા હોય અથવા આવક બતાવી શકતા હોય અથવા તમારા રિટર્ન કમ્પ્લીટ હોય તો તમારી લોન પણ કમ્પ્લીટ બેસી શકે છે. tenament ડોક્યુમેન્ટમાં કોઈ વસ્તુ ઘટતી નથી. તમારા કાગળિયા કમ્પ્લીટ હોવા જરૂરી છે. હરેક જગ્યાએ જો આ રૂમ છે, રૂમમાં પણ બધી દિવાલોમાં લાદી લગાવેલી છે અને બધી જગ્યાએ જોતા પૂરતું ફર્નિચર પણ કરેલું છે. ફર્નિચર કરેલું છે જેમાં તમારો સર સામાન ઘરનો બધો સચવાઈ જાય તેવું ફર્નિચર બધી જગ્યાએ કરેલું છે. અને ઉપર જે કાંધી આપેલી છે તેમાં પણ તમારો સામાન આરામથી રહી શકે. વધારાનો સામાન હોય ઉપર રહી શકે. ઉપર પણ બધી જગ્યાએ લાદી. ટેનામેન્ટમાં તમે જોતા હોય કે કાંધીની નીચે લાદી હોય, આ તો કાંધીની ઉપર પણ લાદી બધી જગ્યાએ છત સુધી લગાવેલી. એટલે તમારે કોઈ દી કોઈ દિવાળી કે તહેવારમાં ક્યારેય પણ કોઈ કલર કામ કરવાની ઉપાધિ જ નહીં. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. જો આ મેં તમને ફર્નિચર ખોલીને બતાવું છું, જો આમાં કપડાથી માંડીને બધી સર સામાન રહી જાય તેવું મોટું ફર્નિચર છે. સામેની સાઈડમાં જે ફર્નિચર છે એમાં ગાદલા ગોદડા રહી જાય તેવું મોટું ફર્નિચર. એની ઉપરની સાઈડમાં તમે જોહો તો ત્યાં પણ ફર્નિચર. એટલે આમાં તમારે ફેમિલી મીડિયમ હોય એટલે આરામથી તમારો સામાન ઘર વખરીનો અથવા કપડાં લત્તા બધી સામાનગીરી રહી શકે એવી વ્યવસ્થા આ ટેનામેન્ટમાં કરેલી છે. એટલે આ tenament વ્યાજબી ભાવમાં છે. જે ભાઈને વ્યાજબી ભાવમાં સારું tenament જોતું હોય, સગા વાલા કુટુંબ ભાઈ દોસ્તારને ગમે તેને, તો આ અમારો વિડીયો શેર કરી દેજો, જેથી એના બજેટમાં એને એના બજેટ પ્રમાણે પ્રોપર્ટી મળી શકે. નાની મોટી બધી પ્રોપર્ટી અમારી પાસે અવેલેબલ છે. એટલે જે ભાઈને વિડીયો ગમે તે તેના ગ્રુપમાં શેર જરૂર કરે અને તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળે અને અમે તમારા માટે નવા નવા વિડીયા લાવી શકીએ. Khodal estate Rajkot. આજે Khodal Estate Rajkot માં હરેક પ્રોપર્ટીના વિડીયા અમે મૂકીએ છીએ.
તમને જે વિડીયો ગમે તે વિડીયો અમને વોટ્સએપ પર મોકલો અને પૂછો કે આ મકાન વેચાઈ ગયું છે, આ ફ્લેટ વેચાઈ ગયો છે કે આ બંગલો વેચાઈ ગયો છે. વેચાઈ ગયો હશે તોય કહીશ અને બાકી હશે તો પણ હું કહીશ. અને કોઈ પણ માણસને કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી વેચવાની હોય તો પણ અમને કહેજો, પણ વ્યાજબી ભાવ હશે તો અમે વેચશું, બાકી માર્કેટથી વધારે ભાવ હશે તો અમે વેપાર કરશું નહીં. બરાબર? વ્યાજબી ભાવમાં કોઈને પ્રોપર્ટી વેચવાની હોય અર્જન્ટ તો પણ કેવડાવજો, વહેલાસર સેલ થાય તેવી અમે કોશિશ કરશું. જેથી અમારા વિડીયા જો તમને ગમતા હોય તો લાઈક તો જરૂર કરજો, ફ્રીમાં છે, મફત છે. અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તે પણ મફતમાં છે. અને વિડીયો તમારા ભાઈબંધ દોસ્તારમાં શેર કરજો, તે પણ મફતમાં છે, શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળી શકે. અને નાના બજેટની પ્રોપર્ટીના વિડીયા અમે વધારે પૂરતા લાવીએ છીએ, જેથી નાના માણસોને તેના બજેટમાં પ્રોપર્ટી મળી શકે. જો આ સુંદર મજાનું બાથરૂમ નીચે જોયું, ટોયલેટ જોયું, ટોયલેટ પછી ઉપર જો એટલે જો આ કમ્પ્લીટ લોખંડની સીડી અને નળિયા જેવી તમને ડિઝાઇન કરેલી છે. અને ત્યાં પણ આ ટેરેસમાં બધી જગ્યાએ લાદી લગાવેલી છે. એટલે તમારે કોઈ એવું નથી કે કાંઈ આવીને તમારે કલર કામ કરવો પડશે કે લાદી કામ કરવું પડશે, બધું કમ્પ્લીટ છે. તમારે ખાલી તમારો સામાન લઈને રહેવા આવો એવું મકાન, અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં. 40 વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. આ મકાનનું 40 વાર જગ્યામાં બાંધકામ કરેલું છે, ફૂલ બાંધકામ છે. અને નીચે ફળિયું, કિચન અને રૂમ અને નાણી, વોચ એરિયા, ટોયલેટ બાથરૂમ તે બધું આપેલું. અને ઉપર આ મોટો વિશાળ હોલ, 20, 25, 50 માણસનું રસોડું કરવું હોય તો થઈ શકે તેવો મોટો વિશાળ હોલ. અને ફર્નિચર બધી જગ્યાએ જોતા પૂરતું કમ્પ્લીટ, લાદી બધે દિવાલમાં બધી જગ્યાએ છત સુધી લાદી કમ્પ્લીટ લગાવેલી છે. 40 વાર જગ્યામાં ફૂલ બાંધકામ કરેલું છે. નીચે રૂમ, કિચન, ફળિયું, ઉપર મોટો હોલ. અને આ મકાનની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર 39 લાખ રૂપિયા. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 39 લાખ રૂપિયા. જ્યાં આ મકાન છે ત્યાં અત્યારે હાલમાં 1 લાખ રૂપિયા પ્લસ વારનો ભાવ ચાલે છે. અને આ મકાન આવેલું છે મારુતિનગર મેઇન રોડથી નજીકમાં જ, ડીમાર્ટની સામે, કુવાડવા રોડ, રાજકોટ. મારુતિનગર મેઇન રોડથી નજીકમાં જ, કુવાડવા રોડ, ડીમાર્ટની સામેની સાઈડમાં, રાજકોટ. એટલે આ એડ્રેસ કોઈ ભૂલશો નહીં. અને જે ભાઈને બજેટ હોય 40 લાખ, 39 લાખ રૂપિયાનું તે ફોન કરે અને આમાં 2-5 લાખ રૂપિયાનો ફરક કરવામાં આવશે નહીં. 39 લાખ રૂપિયા પાર્ટી કહે છે, પણ તેમાં સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે છે, કોઈ ઝાઝો ડિફરન્સ પડશે નહીં. એટલે જે ભાઈનું બજેટ હોય, જે ભાઈને આ ટેનામેન્ટ ગમતું હોય, કમ્પ્લીટ ટાઇટલ ક્લિયર ટેનામેન્ટ જોતું હોય, લોન થઈ શકે તો અમને ડાયરેક્ટ ફોન કરે અથવા અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરે, કારણ કે કોઈ પણ પ્રોપર્ટી લેવા માટે અમે ક્યાંય અધવચ્ચેથી કોઈ પ્રોપર્ટી બતાવતા નથી. હરેક માણસને ગમે ત્યારે કોઈ પણ પ્રોપર્ટી લેવી હોય તેને અમારી ઓફિસની એક વખત રૂબરૂ મુલાકાત કરવી પડશે. વિઝિટ કર્યા વગર અમે પ્રોપર્ટી બતાવતા નથી. અને જમીન, મકાન, દુકાન, plot, flat, tenement, bungalow, shed, plot, resident plot, industrial plot લેવા તથા વેચવા માટે અમારી ઓફિસે એક વખત રૂબરૂ મુલાકાત કરો અથવા એક ફોન કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.